અને મને સલમનું પૂછ્યું હતું મેં સલમ કાંઈ ના પડતી દીધી ગાંજો પીવો નથી મારે ભાઈ હું આશ્રમ સિવાય પીતો નથી બરાબર એ ટેબલ ઉપર પીવ છું પણ એને તો મને એમ કીધું કે સિગરેટ તો મેં હું સિગરેટ પીતો નથી મેં સિગરેટ ન પીધી પહેલી વાર બીજી વાર મળ્યા ન પીધી ત્રીજી વાર હું તો મળ્યા તો પોલીસ સ્ટેશનની હામે વિસાવદર ત્યાં આગળ મને કહે એક સિગરેટ આજ તો પ્રેમથી પીવો પરસાદી સમજીને તો પી લો મેં પીધી એક શર્ટ મારી બીજી શર્ટ મારી મને મગજમાં કઈક થયું એટલે મેં સિગરેટ ફેંકી દીધી અત્યાર જેવી વાઇસ આવી એટલે એ સિગરેટ પાય પછી એને મને પાંચ સાત મિનિટ એની પણ ઉભો રહ્યો એ ગાડીમાં બેઠા હતા મેં ગાડી ગાડીએ ડોકું અંદર રાખ્યું હતું એને શૂટિંગ ઉતાર્યું કે ન ઉતાર્યું મને કોઈ વસ્તુની આંધળો કરીને મને આ બધું કર્યું છે કૃત્ય મારી હારે મને કાંઈ વાતની ખબર નથી એની પાસે હું બોલો એ મને ખબર નથી આજ વિડીયામાં આવ્યું અને મારી પાસે પ્રૂફ આવ્યું ત્યારે મને ખબર પડી કે નરેન્દ્ર સોલંકી મારી હારે આવું કર્યું છે દુશ્મનો વટ અને મને જે વસ્તુ સિગરેટમાં પીવરાવી ઈ વસ્તુ પીવરાવીને આ બોલાવરા છે હું એમાં કરેલું હોય સિગરેટમાં એ મને ખબર નથી ઈ સિગરેટ પીને એને યાર સરસા કરીને પછી હું ગયો પાછો પાંદવાળાની દુકાને પાંદ લેવા પાંદવાળા એમ કીધું કે બાપુ તમે પાન ને તમાકુ લઈ જા પાછા હું લેવા આવ્યો તો હું રસ્તા બીજા રસ્તેથી આશ્રમે ગયો જે રસ્તે કાંઈ માલું એ રસ્તે હું હાલી ન ગયો એને મારી હારે આવું કર્યું છે અને આ વસ્તુ એને કરી હું કુંભમાં ગયો વીસ બે બે હજાર પછી એ પહેલા આ બધી સરસા થઈ હતી કુંભમાં ગયો પહેલાં એને આ કર્યું અને જે એ બોલ્યા છે મોહન બાપા વિશે કે સત્તાધારમાં વિજય બાપુ છે તો મોહન બાપા અહીંયા કાંઈ મૂક્યા એવા નથી એટલે મેં એને એમ કીધું ભાઈ મોહન બાપા મોહન બાપુ નો પરિવાર બાપુ નથી વિજય પાવડો બળ નથી કરતા વિકાસ કરે છે અને કોઈને કાંઈ દેતા નથી એને જે કરવું શું કરે છે એમાં વિજય બાપુનો કાંઈ કઈ વાક નથી તો તમે આ બધું કર્યું મારી ઉપર કૃત્યો તો મેં તમારું શું બગાડ્યું હતું નરેન્દ્ર બાપુ તમે મને બદનામ કરો છો મેં તમારું શું બગાડ્યું એ મને કહો તમે જે કાંઈ ટીમ તમારી હોય ને તમારે જે જોતું હોય નરેન્દ્ર બાપુ એ ડાયરેક્ટ હતાધારથી લઈ લો પણ અમારા દિગમ્બર આશ્રમનું નામ લેવાનું બંધ કરો અમે ડિગંબર આશ્રમ આનંદગીરી બાપુ અમારા ગુરુજી દાદા ગુરુ થઈ જાય એનું જે ભજન બોલાય છે એમાં તમે કાળા કાળી ધૂળ નાખો છો અને આ ધૂણો ચાલુ છે એમાં પાણી નાખવા આવ્યા છો એ બધું બંધ કરો નરેન્દ્ર બાપુ શિવરાજના બીજા દિવસે તમે મને ફોન કર્યો હતો કે હું આશ્રમે મળવા આવું છું તો તમારે મારું શું કામ હતું કે આશ્રમે મળવા આવો છો મને અને તમે મને જયારે ગાડીમાં આ શૂટિંગ જયારે કરી લીધું મને ખબર નહોતી ત્યારે તમે મને પૈસાની લાલય આપી મારી ધોળીમાં પૈસા નાખી દીધા બસો બસો ની નોટું કેટલા હતા મને તો ખબર નહોતી તમે નાખા તો તમે આ બધી લાલય આપીને તમે એમ કીધું કે આ ટુ વ્હીલ લઈને ફરો છો તો ફોર વ્હીલ લઈને ફરો હું તમારી હાર્યા છો તો હું એ બધું તો સુરતમાં ઠોકર મારીને આવ્યો નરેન્દ્ર સોલંકી ઠોકર મારીને આવ્યો છો તારા જેવા તો મારે જાટ બરાબર કહેવાય તું હું મને સમજે છો બેઠો છો તો હવે હેરાન કરવાનું બંધ કરીને આ બધું તારું બંધ કરી નરેન્દ્ર તને કોણ પૂખસે ભગવાન એ તને નહીં છોડે અને તે કઈક ને રાજકોટમાં હાથ પગ વગીર ના કરી છે તને ખબર છે એ તારું તો કર પેલું તું ઓમ નમો નારાયણ જય ગિરનારી